GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
છોટાઉદેપુરના કવાંટમાં 6 માસથી વીજ બિલ બાકી હોવાથી ડેરી ફાર્મનું જોડાણ વીજ કંપનીએ કાપી નાખ્યું કે જેથી ઉશ્કેરાયેલી ત્રિપુટીએ વીજ કંપનીની ઓફિસે પહોંચી વીજકર્મીને દોડાવી દોડાવીને ઢોરમાર માર્યો. તેઓએ ધમકી આપી કે તું કવાંટમાં કેવી રીતે નોકરી કરે છે તે જોઉં છું. કવાંટ પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વિદ્યુત સહાયક એમજી પટેલે ફરિયાદમાં કહ્યું છે કે ભરત રામજીભાઈ રાઠવા તથા તેની સાથેના બીજા બે શખ્સો કાર લઈને એમજીવીસીએલ કવાંટની ઓફિસે આવ્યા હતા કે જે બાદ ભરત સહિતની ત્રિપુટીએ માર મારી ડેરી ફાર્મ પરનો વાયર કેમ કાપી નાખ્યો તેમ કહીને મને ગાળો બોલી મારે ફેંટ પકડી જમીન પર પાડી દીધો. ત્રણેય જણાએ ગરદાપાટુનો માર મારી ભરતે નજીકમાં પડેલો દંડો લઈ કોણી અને પીઠના ભાગે માર્યો. તેની સાથે અન્ય શખ્સ એટલે કે વાયર ટુકડો લઈ ઈજા પહોંચાડી. ત્યારબાદ ભરત રાઠવાએ જતા જતા આજે તું બચી ગયો છે, હવે અમારા ગામ તરફ આવીશ તો જીવતો નહીં જવા દઉં.
ગઈ તારીખ 14/2ના રોજ સાંજે આશરે 19:00 વાગે કવાંટ ખાતેના એમજીવીસીએલ કર્મચારી પર એમની ફરજ ઉપર ફરજ બાબતે કાયદેસરની ફરજ કર્યામાં એમાં હુમલો કરવામાં આવેલ, જેમાં ત્રણ શખ્સો હતા. બાબત એવી છે કે એક ડેરી ફાર્મ છે ભરતભાઈ રાઠવા નાઓનું, એમનું વીજ બિલ બાકી હતું, તો જેથી એમનું જોડાણ કાપવામાં આવેલું, જે બાબતે તેઓએ એમજીવીસીએલના કર્મચારીને માર મારેલ, જે બાબતે ફરિયાદ દાખલ કરેલ છે અને તપાસ તજવીજ ચાલુ છે.